હર હર મહાદેવ ભક્તો, જેના લગ્ન નથી થતા તે શ્રાવણ માસમાં કાળા તલ આ જગ્યાએ મૂકી દેજો. સાત દિવસમાં જ લગ્ન નક્કી ના થાય તો કહેજો. હા મિત્રો, આજનો વિડિયો હે એવી એક ગુપ્ત શિવ ઉપાસનાની વિધિ વિશે, જેનો ઉલ્લેખ બહુ ઓછા લોકોને ખબર છે, પણ જેના કારણે અનેક યુવતીઓ અને યુવકોના અટકેલા લગ્ન માત્ર એક સપ્તાહમાં નક્કી થયા છે. શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવને પ્રસન્ન કરવાનો સૌથી ઉત્તમ સમય. મહાદેવ પોતે પણ કહે છે કે શ્રાવણ મહિનામાં કરેલા શ્રદ્ધાપૂર્વકના ઉપાયો મારો તુરંત આશીર્વાદ લાવે છે, અને ખાસ કરીને જ્યારે તમારા જીવનમાં મંગલદોષ, પિતૃદોષ કે શનિદોષ હોય ત્યારે એ કાર્યો અટકતા રહે છે, લગ્નનો મુદ્દો બને છે, પણ છેલ્લા સમયે તૂટી જાય છે. શું છે આ વિધિ? કયા દિવસે શરૂ કરવી? કઈ જગ્યાએ કાળા તલ મૂકવા અને કેટલા દિવસ કરવો છે? આજના વિડીયોમાં તમે જાણશો શાસ્ત્રોનું રહસ્ય, શિવજીની મરજી કેમ શ્રાવણમાં વધુ પ્રસન્ન થાય છે, અને એક સાચી કથા જેમાં સાતમો દિવસ જોઈને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. તો મિત્રો, હવે મોડું ન કરો, આજે જ કાળા તલ લાવો, શ્રાવણ મહિનાનો સારો દિવસ પસંદ કરો અને શ્રીમદ શિવની દક્ષિણ દિશામાં ઉપાય શરૂ કરો. આપના જીવનમાં પણ માત્ર સાત દિવસમાં ચમત્કાર થઈ શકે છે મહાદેવના આશીર્વાદથી. શક્ય છે અશક્ય પણ. હવે શરૂ કરીએ આધ્યાત્મિક યાત્રા. વિડિયોને અંત સુધી જોવો, જેથી એક પણ બાબત રહી ન જાય. હર હર મહાદેવ. તમારું પણ એવો પ્રશ્ન છે કે કેટલાય વર્ષથી લગ્ન નક્કી કેમ નહીં થઈ રહ્યા, પાત્ર મળતું નથી, વાત બેસી જતી નથી, કે કેટલાય વખતથી પરિવારમાં એક અકળાવું વાતાવરણ છે અને એક શબ્દ સતત મગજમાં વાગે છે, શું કોઈ દોષ છે મારા ભાગ્યમાં? તો મિત્રો, આજે હું તમને કહીશ એક એવું ગુપ્ત અને શક્તિશાળી ઉપાય જે પૌરાણિક શાસ્ત્રોથી લઈને આધુનિક ભક્તોની અનુભૂતિ સુધી સર્વસ્વીકારાયેલું છે. હું વાત કરું છું માત્ર એક દાણા જેવી દેખાતી વસ્તુ, કાળા તલ, જે જો શ્રાવણ માસમાં ખાસ એક જગ્યા ઉપર મૂકી દેવાય તો માત્ર સાત દિવસમાં એ તમારું ભાગ્ય બદલવા માટે પૂરતું છે. હા, સાંભળવામાં આશ્ચર્ય લાગે, પણ જો શ્રદ્ધાથી આ ઉપાય કરો તો ભગવાન શિવ ખુદ લગ્નના વિઘ્નો દૂર કરીને તમને મંગલમય જીવન તરફ દોરી શકે છે. શ્રાવણ માસ ચાલે છે અને એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવ આ મહિનામાં પૃથ્વી પર વિશેષ રૂપે વાસ કરે છે.
એટલે જ્યારે આપણે શ્રાવણમાં ભગવાન શિવને પ્લીઝ કરવા માંગીએ ત્યારે દરેક ઉપાય અનેક ગુણાથી અસરકારક બની જાય છે. મિત્રો, શ્રાવણ માસ એ વર્ષનું એ કલ્યાણકારી ચક્ર છે જ્યારે આત્મિક ચિંતન, તપસ્યા અને ભગવાન શિવની ભક્તિ આપણને સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. આ મહિનાનું ખાસ મહત્વ એ છે કે આ સમય દ્રાવ્ય તત્વોથી ભરેલો હોય છે, એટલે ભક્તિના ભાવ વધુ ઊંડા જમાવા લાગે છે. ગ્રહોની ચાલ પ્રમાણે શિવતત્વના સંબંધિત ગ્રહ ચંદ્ર અને શનિ ખાસ અસરકારક હોય છે. શ્રાવણમાં કંઈ પણ વસ્તુ જો ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો તે સીધું તારું ભાગ્ય બદલી શકે છે. શિવપુરાણ અનુસાર કહેવામાં આવ્યું છે કે શ્રાવણમાં કરેલું એક શિવ અભિષેક હજાર વર્ષોની તપસ્યા જેટલું ફળ આપે છે. તો વિચારો કે જો આ મહિને તમે સાચી શ્રદ્ધા સાથે માત્ર કાળા તલ જેવો સાદો પણ દિવ્ય ઉપાય કરો તો ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થવામાં કેટલો સમય લાગશે? એટલું જ નહીં, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે શ્રાવણ માસમાં ભગવાન શિવની તત્કાલ કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ દિવસો છે સોમવાર, પ્રદોષ વ્રત, શિવરાત્રિ અને શ્રાવણ પૂનમ. તમે આ દિવસો દરમિયાન અને ખાસ કરીને દરરોજ સવારે જ્યારે તંત્રી શક્તિ જાગૃત હોય ત્યારે ઉપાય કરશો તો તેનો પ્રભાવ અનેક ગણો વધી જશે. ભગવાન શિવ કોઈ વળી ગયેલા યજમાન નથી કે જે ભક્તોની હાકલ સાંભળે નહીં. તેઓ છે આશુતોષ, જે તત્કાલ પ્રસન્ન થાય છે અને શ્રાવણ એ સમય છે જ્યારે તેઓ તમામ ભક્તોની માત્ર એક અર્પણથી પ્રસન્ન થઈ જાય છે. તો જ્યારે તમે શ્રાવણ માસમાં કાળા તલને ચોક્કસ દિશામાં મૂકીને ભોળાનાથને યાદ કરો છો ત્યારે તમે માત્ર એક ઉપાય નહીં કરો, પણ તમારા ભવિષ્ય માટે દેવલોક તરફથી એક સીધો પ્રયાસ શરૂ કરો છો. જો તમે પણ વર્ષોથી લગ્નના વિઘ્નોમાં વળગાયેલા છો, જો તમે લાગે છે કે પાત્ર મળતું નથી, કે મંગળ કે શનિદોષ અટકાવે છે, કે તમે બહુ પ્રયત્ન કર્યા છતાં પણ કોઈ વાત આગળ વધતી નથી, તો શ્રાવણના આ પાવન સમયમાં આજથી જ આ ઉપાય શરૂ કરો. કાળા તલ લ્યો અને ભગવાન શિવના શિવલિંગની દક્ષિણ દિશાની બાજુ મૂકજો. એમણે કહ્યું છે, જો સાત દિવસ પછી પણ તારા લગ્નના સંજોગ ન બને તો કહેજે. એટલું વિશ્વાસ છે આ ઉપાય પર. પણ જુઓ, પ્રશ્ન એ થાય કે એટલે આખા વર્ષમાં તો શિવજીને પૂજા અર્પણ કરીએ છીએ, તો પછી શ્રાવણમાં જ શા માટે આટલી અસર? અને એ પણ ખાસ કરીને કાળા તલનો જ ઉપાય. મિત્રો, શિવપુરાણ, કુર્મપુરાણ અને લિંગપુરાણમાં પણ આવો ઉલ્લેખ મળ્યો છે કે શ્રાવણ મહિનામાં કાળ તલ અર્પણ કરવાથી દરેક પાપો છે એ જેમ હોય તેમ ભસ્મ થઈ જાય છે.
આ તલ માત્ર એક બીજ નથી, પણ આત્માની ઉર્જા પ્રગટ કરતું સાધન છે. શિવજી કહે છે, હે ભક્ત, જ્યારે તું તારા કર્મોના બોજ હેઠળ ઝૂકી ગયું હોય ત્યારે એક તલનો અર્પણ પણ તારું ભાવિ બદલવાનો શરૂઆત થઈ શકે છે. તો શા માટે કાળા તલ? વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. કાળા તલનું ઔષધીય રૂપ આપણે સૌ જાણીએ છીએ, તે શરીરને શુદ્ધ કરે છે. પણ શાસ્ત્રો કહે છે કે કાળા તલ મનને પણ શુદ્ધ કરે છે. કાળા તલમાં અગ્નિ તત્વ અને શીતળતા બંને હોય છે, એટલે તે તણાવ, ભય, અસુર ક્ષમતા અને પૂર્વજોના અશુભ કર્મોનું ઉદ્યાપન છે. દરેક તલનું દાણું એવું માનવામાં આવે છે કે તે જીવનના એક એક દોષને ખેંચી લે છે, ખાસ કરીને લગ્નમાં વિઘ્ન લાવતો પિતૃદોષ. મિત્રો, શ્રાવણ માસ એ ભગવાન શિવને પ્રસન્ન કરવાનો સૌથી પાવન સમય છે. આ મહિનામાં શિવજી પૃથ્વી પર અનંત રૂપે જાગૃત રહે છે, ત્યારે જે કંઈ અર્પણ કરો છો તે સીધું ભગવાન શિવ સુધી પહોંચે છે. લગ્નમાં વિઘ્ન કેમ આવે છે? ઘણીવાર કુંડળીમાં શનિદોષ, પિતૃદોષ, મંગળદોષ કે રાહુકેતુના અશુભ યોગ હોય છે, જે બાળકના લગ્નમાં અવરોધ ઊભો કરે છે. આવા દોષો માટે શ્રાવણના સમયમાં કાળા તલ એક શક્તિશાળી ઉપાય છે, કારણ કે આ સમયે તલ દ્વારા કરેલા દરેક અર્પણનું તત્વમય પરિવર્તન થાય છે અને તે તમારા પૂર્વજોને પણ તૃપ્ત કરી દે છે અને તમારી જાતને શુદ્ધ કરે છે. કાળા તલ એટલે શ્રદ્ધાનું બીજ, અને જ્યારે તેને ભોળેનાથ સમક્ષ અર્પણ કરવામાં આવે છે ત્યારે તે તમારા આત્માની બાંધાંધ તોડીને મુક્તિ તરફ લઈ જાય છે. હવે સૌથી મહત્વનું, આ કાળા તલ મૂકે એ ખાસ જગ્યા કઈ છે અને શા માટે ત્યાં મૂકવાનું છે? તલ મૂકવાની જગ્યા શિવલિંગની દક્ષિણ દિશા. હા મિત્રો, શ્રાવણ માસ દરમિયાન તમે દરરોજ કે દર સોમવારે જ્યારે પણ પૂજા કરો ત્યારે તમારે શિવલિંગની દક્ષિણ બાજુએ કાળા તલ મૂકી દેવા છે. પણ શા માટે દક્ષિણ દિશા? દક્ષિણ દિશા એ પિતૃ દિશા છે. શાસ્ત્રો કહે છે, અટકેલા લગ્નો પાછળ મોટું કારણ હોય છે પિતૃદોષ. આ દોષથી મુક્તિ મેળવવી હોય તો શિવજી પાસે કરેલા તલના અર્પણથી શ્રેષ્ઠ ઉપાય બીજું કશું નથી. દર સવારને પાવન બનાવો. વહેલી સવાર ઉઠીને શૌચ સમાન થઈ લોટા પાણીમાં થોડા કાળા તલ નાખો. હવે શિવલિંગ પાસે જઈને ખૂબ શ્રદ્ધા અને શાંતિથી નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કરો. મંત્ર જપ કરતા જલને શિવલિંગ ઉપર અર્પણ કરો, ધીમે ધીમે, પ્રેમપૂર્વક. ત્યારબાદ તમારા હાથમાં બચેલા થોડા કાળા તલ લો અને શિવલિંગની દક્ષિણ બાજુએ મૂકી દો.
હવે તળાવમાં બેસી તમારી મનની વાત શિવજીને કહો, હે ભોળેનાથ, મારા જીવનની જે અદૃશ્ય અડચણો છે, જે સંબંધો અટકી રહ્યા છે, તે તમારા ચરણોમાં સમર્પિત કરું છું. આ કાળા તલ દ્વારા મારા પૂર્વજો તૃપ્ત થાય અને મને લગ્ન માટે યોગ્ય માર્ગ મળે. આ વિધિ તમે શ્રાવણ માસમાં સતત સાત દિવસ કરો. દરેક દિવસે નવી ઊર્જા, નવી આશા અને શ્રદ્ધા સાથે જળ અને તલનો અર્પણ કરો. મહત્વપૂર્ણ સૂચનો: મંત્ર ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો. જો શિવલિંગ નજીક ન હોય તો ઘરમાં એક શિવચિત્ર આગળ પણ આ વિધિ કરી શકો છો. કાળા તલ કોઈપણ વૃદ્ધ શિવભક્ત કે બ્રાહ્મણને દાન પણ કરી શકો છો. તે પણ પિતૃદોષ શાંત કરવા માટે ઉત્તમ છે. ઉપાય કરનાર વ્યક્તિએ આ સમયગાળામાં નિયમિત સાત્વિક આહાર, યમનિયમનું પાલન કરવું. મિત્રો, યાદ રાખજો, શ્રાવણ માત્ર ઉપવાસ કરવાનો સમય નથી, એ સમય છે શ્રદ્ધા, શક્તિ અને આત્મસંયમનો. જ્યારે તમે મહાદેવના ચરણોમાં શ્રદ્ધાથી એક બીજ જેટલું પણ અર્પણ કરો છો, ત્યારે શિવજી તમારા તમામ સંકટને અગ્નિમાં ભસ્મ કરી શકે છે. આ માટે કહીએ છીએ, જેના લગ્ન નથી થતા એ શ્રાવણ માસમાં કાળા તલ શિવલિંગની દક્ષિણ દિશામાં મૂકી દે. સાત દિવસમાં જ લગ્ન નક્કી ના થાય તો કહેજો. મિત્રો, આપણે અવારનવાર સાંભળીએ છીએ કે ભગવાન શિવ ભક્તોની તાત્કાલિક પરીક્ષા લે છે, પરંતુ જ્યારે ભક્ત સાચા હૃદયથી શ્રદ્ધા અને નિષ્ઠા સાથે ભક્તિ કરે, ત્યારે મહાદેવના આશીર્વાદ વર્ષો જૂના બંધનાઓને પણ મિનિટોમાં ઉકેલી નાખે છે. આજની વાત છે એક યુવતીની, નામ હતું આનંદી. સુંદર, સમજદાર અને ભક્તિસભર વ્યક્તિ હતી, પણ તેમ છતાં વર્ષો સુધી તેના લગ્નની વાત એક જ ગોઠવાતી નહોતી. ક્યારેક પાત્ર મળતું નહીં તો ક્યારેક વાત પૂરા અવકાશે જઈ અટકી જાય. લોકો કહેતા, કુંડળીમાં મંગળ દોષ છે, કોઈ કહે પિતૃદોષ છે, કોઈ કહે તારા નસીબમાં મોડા લગ્ન લખાયા છે. આટલું બધું સાંભળી આનંદી ખૂબ હાર માની ગઈ હતી. આંખોમાં આશા ઓછું અને ભય વધુ હતો. અને એક દિવસ ભગવાન શિવે પોતાનું દૂત એની તરફ મોકલ્યું, એક વૃદ્ધ સાધુના રૂપમાં. સાધુએ એક જ વાત કહી, વત્સ, તું શ્રાવણ માસ છે ને, આજે જ એક જ પગલું ભરો. દર સવાર તું ભગવાન શિવને કાળા તલ અર્પણ કરજે. અને યાદ રાખ, કાળા તલ જ્યાં મૂકવાના છે, શિવલિંગની દક્ષિણ દિશા છે, જ્યાં પિતૃ શક્તિઓનું વાસ હોય છે. આનંદીએ તો જાણે જીવનનો એક નવો આશરો મેળવ્યો હોય, તેના ચહેરે તાત્કાલિક શાંતિ આવી ગઈ.
તે દિવસે જ તેણે ઉપાય શરૂ કર્યો. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. રોજ સવારે લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં કાળા તલ નાખે, શિવલિંગ પાસે જાય અને નમઃ શિવાયનો જાપ કરતા જળ શિવલિંગ પર અર્પણ કરે. પછી થોડા કાળા તલ શિવલિંગની દક્ષિણ દિશા બાજુ મૂકે અને શ્રદ્ધાથી પ્રાર્થના કરે, હે મહાદેવ, મારા જીવનની ખાલી જગ્યાઓ તમે ભરી દો. અને જે કાર્ય વર્ષોથી અટકેલું હતું તે માત્ર સાત દિવસમાં નક્કી થઈ ગયું. સાતમા દિવસે તેના ઘરમાં અચાનક એક સંબંધ આવે છે, જે વર્ષો પહેલા સંબંધ ભંગ થઈ ગયો હતો, પણ હવે પાત્ર પોતે આવ્યો હતો. સંપૂર્ણ સમજૂતી અને સમર્પણ સાથે. અજાયબી એ છે કે કુંડળીમાં રહેલા દોષો હવે કારણે નહીં બને, કારણ કે મહાદેવના આશીર્વાદે બધું શાંત થઈ ચૂક્યું હતું. આજ આનંદી, સંતુલિત, શાંત અને આધ્યાત્મિક જીવન જીવી રહી છે. મહાદેવના ભકિતમાં જોડાયેલી રહે છે અને શ્રાવણ માસમાં દર વર્ષે આ ઉપાયે તેણે અનેક અન્ય યુવતીઓને જીવનમાં આશીર્વાદ મળતા જોયા છે. મિત્રો, આ કથા માત્ર શ્રદ્ધાની જીત નથી, પણ શાસ્ત્રોની ઊંડાણભરી સમજણનો પ્રતિબિંબ પણ છે. કાળા તલના અને શ્રાવણ માસના જોડાણથી એક ઉપાય કેટલો ઊંડો પરિવર્તન લાવી શકે છે એ આથી સ્પષ્ટ થાય છે. આ ઉપાયથી કયા કયા લાભ થાય? વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મનની અશાંતિ શાંત થાય છે. કાળા તલમાં સૂક્ષ્મ ઉર્જા હોય છે જે મનના તાણતણાવને હળવો કરે છે. શિવલિંગ પર અર્પણ થતી સાથે જ મનમાં શાંતિનો પ્રવાહ શરૂ થાય છે. પિતૃદોષ, મંગળદોષ અને શનિદોષ શાંત થાય છે. દક્ષિણ દિશા પિતૃ શક્તિઓની દિશા છે. કાળા તલનું અર્પણ પિતૃ તૃપ્તિ અને દોષ શમન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. લગ્ન માટે યોગ્ય પાત્ર મળે છે. એક એવો પાત્ર જે ફક્ત તમારા માટે બન્યો હોય, જે ભવિષ્યમાં સંઘર્ષ નહીં લાવે, શાંતિ લાવે. ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે. કાળા તલ એ નકારી શકાતું રક્ષણ છે જે શિવજી સુધી પહોંચે છે અને નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરે છે. જીવનમાં નવા ધારા ખુલશે. જે વાત અટકી હતી, જે રસ્તા બંધ લાગતા હતા, એ નવા ધારા તરીકે ખુલવા લાગે છે.
શ્રાવણ એ જ સમય છે જ્યાં સંકેતો ઝડપથી દેખાય છે. મિત્રો, શું તમારું પણ એવું જ જીવન ચાલી રહ્યું છે? લગ્નની વાતે વારંવાર અટકી જાય છે? તો હવે સમય છે મહાદેવને અનુસંધાનથી આપીને આ શ્રાવણ માસમાં કાળા તલના ઉપાયની શરૂઆત કરો. આજે જ લોટો ભરો, કાળા તલ લાવો અને મહાદેવના ચરણોમાં શ્રદ્ધાથી મૂકી દો. જ્યાં તું હરથી ભક્તિ આપે છે ત્યાં ભગવાન શિવ આપમેળે આશીર્વાદ આપે છે. કમેન્ટમાં જરૂર લખો હર હર મહાદેવ અને આશીર્વાદનું દ્વાર આજે ખુલે તેવી શુભકામનાઓ. જો તમારા મિત્રો કે પરિવારના કોઈ વ્યક્તિ પણ લગ્ન વિલંબથી પરેશાન હોય તો આ વિડિયો તેમને જરૂર મોકલો, કેમ કે કદાચ આ ઉપાય દ્વારા તેમનું પણ ભાગ્ય ખુલે. મળીએ નવા દિવ્ય ઉપાય સાથે, ત્યાં સુધી શિવશક્તિ તમારી સાથે રહે. હર હર મહાદેવ.